નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે જવાહર નવોદય વિદ્યાલય એનએમએમએસ અને પીએસસીની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા અંકગણિતની શરૂઆત કરેલી હતી. અંકગણિતમાં આપણે 1થી 8 સુધીના ટોપિકની ચર્ચા કરી. હવે આગળ ટોપિક 9ની શરૂઆતમાં આપણે સાદા ગુણાકાર, વધીવાળા ગુણાકાર, હવે આજે આપણે પોઈન્ટવાળા ગુણાકાર અને એના પછી એ શૂન્યવાળી કોઈ સંખ્યા હોય તો ઝડપી એનો ગુણાકાર કઈ રીતના કરી શકાય એની ચર્ચા કરીશું. અહીંયા આગળ પહેલાં 1 અને 2 ગુણાકાર આપેલા છે, જે સાદા ગુણાકાર આપેલા છે, પણ નીચે એ ત્રણ સંખ્યાઓ આપેલી છે. તો આ ત્રણ સંખ્યા આપેલી હોય તો એનો ગુણાકાર કઈ રીતના કરવો એની ચર્ચા કરીએ. એના પછી આપણે આ પોઈન્ટવાળા ગુણાકાર જોઈએ. ચલો, અહીંયા આગળ 234 ગુણ્યા 315, નીચે જુઓ કેટલા અંક, તો નીચે ત્રણ અંક આપેલા છે. આ 1, 2, 3, ત્રણ અંક આપેલા હોય એટલે પહેલાં શું કરવાનું? ગુણાકારના ચિહ્નની નજીક જે સંખ્યા હોય એની સાથે ઉપરની સંખ્યા ગુણીશું. તો અહીંયા આગળ ગુણાકારના ચિહ્ન નજીક કઈ સંખ્યા છે? 3. તો એની પાછળ જે સંખ્યા હોય એટલા અહીંયા આગળ 0 મૂકીશું. તો આ 1 ને 2, કેમ 2? તો અહીંયા આગળ બે સંખ્યાઓ છે એટલે 2 મૂકે આ 0. હવે ઉપરની સંખ્યાને આ 3 સાથે ગુણીશું તો 4 દુ 8, 4 તરી 12, વધી 1, 4 તરી 12, 12નો બગડો આવશે, વધી આવશે અહીંયા આગળ 1, 3 તરી 9 અને 1 વધી એટલે 10ની 0, વધી અહીંયા આગળ આવશે 1. પછી આ 3 દુ 6 અને 1 ઉપરથી એટલે 7. પહેલાં શું કરવાનું? નીચે જેટલા અંક હોય એના કરતાં એક ઓછી 0 મૂકવાની. એટલે નીચે 3 અંક છે તો ઉપરની સંખ્યા આપણે અહીં આગળ ગુણીશું આ ત્રણેય, તો પાછળ 2 અંક એટલે 2 0 મૂકવાની. કેમ 2 0? તો હાલ એને આપણે ગુણતા નથી એટલે શું કરવાની? એની 0 મૂકવાની. 3 સાથે ઉપરની સંખ્યા ગુણી દઈશું. એના પછી હવે ગુણીશું સંખ્યાને 1 સાથે. જ્યાં ઉપરની સંખ્યા છે એને 1 સાથે ગુણીએ, પણ હજુ એકના પાછળ 5 આવેલા છે તો એક અંકને મૂકીશું 0. હવે 1 સાથે ગુણીએ તો 4 એકા 4, 3 એકા 3 અને 2 એકા 2. ચલો, એક સાથે ગુણાઈ ગયું. હા, હવે ગુણીશું અહીં આગળ 5 સાથે, પણ 5ની પાછળ કોઈ અંક નથી એટલે નીચે 0 મૂકીશું નહીં. તો 5 ચોક 20, એની આવશે 0. આ અહીંયા આગળ 0 જે આવી એ 20ની આવી. 5 ગુણ્યા 4 કરીએ એટલે 5 ચોક 20, તો 0 ઉપર વધી આવશે 2. 5 તરી 15 ને 16 17 નો 7, વધી આવશે અહીં આગળ 1. 5 દુ 10 ને 1 11, તો અહીં આગળ લખીશું 11. હવે શું કરવાનું? આ ત્રણેયનો કરીશું સરવાળો. તો 0 0 તો 0, 7 ને 3 10 ને 1 11 નો 1, વધી આવશે અહીં આગળ 1, 3 ને 2 5, 6 ને 1 7, તો અહીં આગળ 7, 2 વત્તા 1 એટલે 3, ઉપરથી આવશે 7, તો 73,710 એ આપણો જવાબ બનશે. ચલો ફરી એકવાર જોઈએ. અહીંયા આગળ ઉપર 3 અંક, નીચે 3 અંક. તો પહેલાં શું કરવાનું? ગુણાકારના ચિહ્નની નજીક જે સંખ્યા હોય એની સાથે ગુણીશું ઉપરની સંખ્યાને. પાછળ બે સંખ્યા હોય એટલે 2 0 મૂકીશું. ચલો, 4 તરી 12નો બગડો, વધી આવશે 1. આ 3 તરી 9 ને 1 વધી એટલે 10, એની 0.
વધી ઉપર આવશે 1, 3 દુ 6 ને 1 7, બરોબર. ચલો કઈ રીતના? 4 તરી 12નો બગડો, વધી 1, 3 તરી 9 ને 1 10 ને 0, વધી 1, 3 દુ 6 ને 1 7. હવે આગળ આ 1 સાથે ગુણીશું તો 1 0 મૂકીશું પાછળ આ 5ની, પછી 4 1 4, 3 1 3 અને 2 1 2. એ પછી આ 5 સાથે ગુણીશું, પાછળ કોઈ સંખ્યા નથી એટલે 0 મૂકીશું નહીં, તો 5 ચોક 20ની 0, વધી આવશે 2, 5 તરી 15 ને 2 17નું 7, વધી 1, 5 દુ 10 ને 1 11. પછી કરીશું આનો સરવાળો, 7 ને 4 11નો 1, વધી 1, 3 ને 2 5, 6 ને 7, 2 ને 1 3, ઉપરથી આ 7, એટલે 73,710 એ આપણો જવાબ બનશે. ચલો દાખલા નંબર 2. ઉપર 4 અંક હોય અને નીચે 3 અંક હોય તો શું કરવાનું? ઉપર જે રીતના ગણો એ જ રીતના પહેલાં કરીશું આપણે આ 3 સાથે ઉપરની સંખ્યાનો ગુણાકાર. પણ 3 સાથે કરીશું એટલે આ પાછળ આ બે સંખ્યાઓ એમના એમ રહેશે તો એને મૂકી દઈએ 0. જે બે સંખ્યાઓ એમના એમ રહે એને શું કરવાની? 0 મૂકી દેવાની. હવે ઉપરની સંખ્યા 3 સાથે ગુણો તો 2 તરી 6, 3 તરી 9, 5 તરી 15, વધી આવશે અહીંયા આગળ 1, 4 તરી 12 ને 1 13. ફરી જુઓ અહીંયા આગળ આ 2 તરી 6, 3 તરી 9, 5 તરી 15, વધી 1, 4 તરી 12, 1 વધી એટલે 13. અહીંયા આગળ આ બે અંક, એની પાછળ બે 0. હવે શું કરવાનું? ઉપરની સંખ્યાને 2 વડે ગુણીશું. 2 વડે ગુણીએ એટલે પાછળ આ 1ની 1 0 આવશે. ચલો 2 દુ 4, 3 દુ 6, 5 દુ 10ની 0, વધી આવશે અહીંયા આગળ 1, 4 દુ 8 ને 1 9. ચલો પ્લસ હવે ઉપરની સંખ્યાને 1 વડે ગુણીશું તો 2 એકા 2, પાછળ કોઈ સંખ્યા નથી એટલે 0 મૂકવાની નહીં. તો 2 એકા 2, 3 એકા 3, 5 એકા 5 અને 4 એકા 4. હવે આ બધાનો કરીશું સરવાળો. ચલો 2, 4 ને 3 7, 6 વત્તા 6 એટલે 12, 13 14 15 16 17, વધી આવશે 1, 9 ને 1 10 ને 4 14નો ચોકરો, વધી આવશે 1, 9 ને 1 10 ને 5 15, વધી આવશે 1, 3 વત્તા 1 એટલે 4 અને આગળ છે આવશે 1. તો જવાબ કેટલો આવશે આપણો? તો જવાબ આવશે 14,54,772. પહેલાં શું કરવાનું? 3 સાથે ગુણીશું એટલે પાછળની બે 0 મૂકીશું. આખી સંખ્યાને 3 વડે ગુણીશું. પછી શું કરશું? 2 સાથે ગુણીશું એટલે પાછળ 1 0 મૂકીશું. કેમ 1? તો 2ની પાછળ 1 અંક છે એટલે 1 0. આખી સંખ્યાને 2 વડે ગુણીશું. પછી આખી સંખ્યાને 1 વડે ગુણીશું, પાછળ 0 મૂકીશું નહીં. કેમ? તો અહીંયા આગળ 1ની પાછળ 0 નથી. પછી આ ત્રણેયનો કરીશું સરવાળો એટલે 14,54,772 જવાબ મળશે. ચલો હવે આગળ જોઈએ પોઈન્ટવાળા ગુણાકાર. પોઈન્ટવાળા ગુણાકારની ચર્ચા આપણે આગળના ભાગમાં કરી. હવે ફરી એની એકવાર ચર્ચા કરીએ. 3.15 ગુણ્યા 2.9 આ રીતના કોઈ ગુણાકાર આપેલો હોય તો પહેલાં શું કરવાનું? પોઈન્ટને અવગણવાનું, પોઈન્ટ દૂર કરી અને સંખ્યાનો ગુણાકાર કરો. તો કઈ સંખ્યા બનશે? 315 ગુણ્યા 29, આ રીતના થાય. આ પોઈન્ટ કાઢી નાખીએ, આ એ કાઢી નાખીએ, તો 315 ગુણ્યા 29. ચલો નીચે બે અંક હોય તો શું કરવાનું? આ અંક વડે ગુણીએ એટલે આ અંકની 0 મૂકવી પડશે. તો હા, નીચે એક 0. ચલો હવે આ 5 દુ 10ની 0 વધી 1, 2 એકા 2 વત્તા વધી 1 એટલે 3, 3 દુ 6 પ્લસ 5 9 45, વધી આવશે આગળ 4, 9 એકા 9 ને 1 10 13, વધી આવશે 1, 9 તરી 27 વત્તા વધી એટલે 28. ચલો આનો સરવાળો 5 3 8થી 9 10 11નો 1 વધી આવશે 1, 6 2 8 ને 1 9. તો જવાબ આવ્યો 9135. તો એ આગળ લખીએ 9135. હવે શું કરવાનું? તો એ આગળ પોઈન્ટ પછી બે અંક. જો પોઈન્ટ પછી આ કેટલા અંક છે? બે અંક. અને અહીં આગળ પોઈન્ટ પછી એક અંક, એટલે કુલ અંક કેટલા થયા પોઈન્ટ પછી? તો પહેલાં 2 અને 1 એટલે 3 અંક થયા પોઈન્ટ પછી. તો અહીં આગળ જવાબમાં પણ પોઈન્ટ પછી 3 અંક આવવા જોવું. તો આ એક અંક, આ બે, આ 3 અંક. તો અહીં આગળ હું પોઈન્ટ મૂકું તો પોઈન્ટ પછી 3 અંક થઈ ગયા. તો હા, તો જવાબ કેટલો બનશે? 9.135. ફરી જોઈએ, 3.15 ગુણ્યા 2.9, પોઈન્ટ દૂર કરો એટલે 315 ગુણ્યા 29 ગુણાકાર કરીશું એટલે 9135 જવાબ મળશે. અહીંયા આગળ આ બે પોઈન્ટ એટલે પોઈન્ટ પછી બે અંક, અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, એટલે ટોટલ અંક કેટલા? 3. તો જે જવાબ આવશે એમાં પોઈન્ટ પછી 3 અંક હોવા જોઈએ. તો 1 2 3 આટલા પોઈન્ટ મૂકે એટલે પોઈન્ટ પછી આ 3 અંક થઈ ગયા. તો હા, તો જવાબ કેટલો બનશે? 9.135. ચલો ચોથો દાખલો, 52.9 ગુણ્યા 31.3, પોઈન્ટ દૂર કરીને અને ગુણાકાર કરો તો 529 ગુણ્યા 313. ચલો 3 3 અંકનો ગુણાકાર છે. શું કરવાનું? પહેલાં ઉપરની સંખ્યાને આ સંખ્યા વડે ગુણીશું. ચિહ્નની નજીક હોય એ સંખ્યા વડે ઉપરની સંખ્યા ગુણીશું, પણ પહેલાં પાછળ એ બે સંખ્યાઓ છે એટલે બે 0 મૂકી દઈએ. તો બે 0 મૂકી દીધી. હવે 3 વડે ગુણો તો 9 તરી 27, વધી આવશે એ આગળ 2, વધી ક્યાં મૂકવાની? બાજુની સંખ્યા ઉપર. 3 દુ 6 2 8, 5 તરી 15, ફરી 9 તરી 27નો 7, વધી આવશે 2, 3 દુ 6 વત્તા 2 એટલે 8, 5 તરી 15. પ્લસ હવે શું કરવાનું? આ 1 વડે ગુણીશું ઉપરની સંખ્યા, પણ એની પાછળ આ 1 વધે છે એટલે એનું મૂકીશું 0. ચલો 9 એકા 9, 2 એકા 2, 5 એકા 5. પ્લસ હવે આ 3 વડે ગુણીશું ઉપરની સંખ્યા, તો 9 તરી 27નો 7, વધી આવશે 2, 3 દુ 6 2 8, 5 તરી 15.
હવે આનો કરીશું સરવાળો. ફરી એકવાર જોઈએ, 9 તરી 27 7 વધી 2, 3 દુ 6 ને 2 8, 5 તરી 15. હવે આને શું કરવાનું? સરવાળો કરીશું. ચલો 7, અહીંયા આગળ 9 વત્તા 1 10 ને 7 17, વધી આવશે 1, 7 ને 3 10 ને 5 15, વધી 1, 8 ને 5 13, 14 15, 5 વધી આવશે 1, 5 વત્તા 1 એટલે 6 અને આગળથી આવશે 1. તો જવાબ કેટલો આવશે આપણો? 1,65,577. તો એ લખીએ 1,65,577. પણ જો અહીંયા આગળ પોઈન્ટના ગુણાકાર કરતા હોય એટલે વચ્ચે અલ્પવિરામ મૂકવાનું નહીં. આ અલ્પવિરામ આપણે મૂકીશું નહીં. કેમ નહીં મૂકીશું? કારણ કે આપણે વચ્ચે પોઈન્ટ મૂકવાનો થશે, એટલે અલ્પવિરામ એ સંખ્યામાં દર્શાવવું નહીં. હવે પોઈન્ટ કઈ રીતના મૂકશું એ જુઓ. અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, એટલે ટોટલ અંક કેટલા? બે અંક. તો અહીંયા આગળ પોઈન્ટ પછી બે અંક આવવા જોતા એક અને એક આ અંક, આટલા પોઈન્ટ મૂકીશું તો થઈ ગયા પોઈન્ટ પછી બે અંક. હા, તો જવાબ શું આવશે? 1655.77. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 5. ચલો 6.24 ગુણ્યા 40. તો અહીંયા આગળ હું લખું 624 ગુણ્યા 40. હવે અહીંયા આગળ પાછળ 0 આપેલા છે, તો કોઈ સંખ્યામાં પાછળ 0 હોય તો એ જીરોનો ગુણાકાર કરવાનો નહીં. ડાયરેક્ટ શું કરવાનો? આગળ જે સંખ્યા આપી હોય એનો ગુણાકાર કરવાનો, પછી જે જવાબ આવે પાછળ 0 મૂકી દઈશું. તો ચલો 4 ગુણ્યા 4 એટલે 16, વધી આવશે 1, 4 8 વત્તા 1 એટલે 9, 6 ચોક 24. આ પાછળ આ જે 0 છે 0 એમને એમ મૂકી દઈશું તો જવાબ કેટલો આવશે? 24,960. ફરી જોઈએ, આ ઉપરની સંખ્યાને 4 ગુણીએ તો ચોગું ચોગું 16, વધી 1, 4 દુ 8 વત્તા 1 એટલે 9 અને 6 ચોક 24. તો ઉપર આ જે વધી આવી એ આ 4 દુ 8 કરીએ એમાં વધી આપણે ઉમેરી દઈશું એટલે નીચે 9 આવશે અને 6 ચોક 24 આવશે, તો 24,960 એ મળશે આપણો જવાબ. હવે પોઈન્ટ પછી અંક, અહીંયા આગળ 1 અને 1, એટલે ટોટલ અંક કેટલા? 2. તો અહીંયા આગળ પોઈન્ટ પછી બે અંક આવવા જોતા 1 અને 2, તો અહીંયા આગળ પોઈન્ટ મૂકીશું તો 249.60 એ આપણો જવાબ થશે. આ રીતના જો કોઈ પણ પોઈન્ટવાળા દાખલા આપેલા હોય તો પહેલાં શું કરવાનું? પોઈન્ટ દૂર કરવાનો, પછી આપેલી સંખ્યાનો ગુણાકાર કરવાનો ને પછી એ બંને રકમમાં કુલ કેટલા અંક એ પોઈન્ટની પછી આપેલા છે એ ગણી અને એ રીતના એ જવાબમાં પોઈન્ટ મૂકવો. ચલો જોઈએ હવે શૂન્યવાળી સંખ્યાના ગુણાકાર. કોઈ સંખ્યાનો ગુણાકાર હોય અને બંને રકમમાં શૂન્ય આપેલી હોય તો એનો ગુણાકાર ઝડપી કઈ રીતના કરી શકાય? આ રીતના એમાં એકમનો અંક પછી દશકનો અંક, એમાં 0 મૂકવાની જરૂર નથી, ડાયરેક્ટ ગુણાકાર કરી શકાય. દાખલા તરીકે અહીંયા આગળ આપેલું છે 30 ગુણ્યા 20. તો જો આમાં આગળ છે 3, અહીંયા આગળ છે 2, તો આ 3 દુ કેટલા થાય? 6 થાય.
હાલ જીરોને આપણે ગણવા નથી. તો 3 દુ કેટલા? 6. આ 3 દુ 6. હવે અહીંયા આગળ આ એક જીરો અને આ બે જીરો, તો અહીંયા આગળ બે જીરો ડાયરેક્ટ મૂકી દેવાની. 3ની પાછળની જીરો અને 2ની પાછળની જીરો, તો એ જીરો એ 6ની પાછળ મૂકી દેવાની, એટલે કેટલો જવાબ આવશે? 600 જવાબ આવશે. ફરીથી જોઈએ, આ 3 દુ 6 અને 1 અને 2, તો બે જીરો મૂકી દઈશું, એટલે 30 ગુણ્યા 20 કરીએ તો એનો જવાબ આવશે 600. ચલો આગળ, એ આગળ કેટલા? 5 અને એ આગળ 8, તો 8 પંચું 40. તો જો આ જે જીરો આવી ને 40ની આવી, આ 8 પંચું કેટલા? 40, તો 40ની એક જીરો આવશે. હવે બાકી કેટલી જીરો રહી? તો આ 1, 2 અને 3, તો 1, 2 અને 3, તો જવાબ કેટલો આવશે? 40,000 જવાબ આવશે. ફરી 5 અઠ્ઠું 40, તો આ 40, પાછળ આ 1, 2 અને 3 0, તો 1, 2 અને 3 0, એટલે જવાબ આવશે 40,000. ચલો અહીં આગળ 450 ગુણ્યા 30, તો આ બાજુથી કયા અંક લઈશું? 45 અને અહીં આગળ 3. હાલ જીરોને ગણવાના નહીં. તો આ બંનેનો ગુણાકાર કરીએ તો 5 તરી 15, વધી આવશે અહીં આગળ 1, 4 તરી 12 અને 1 13. 45 ગુણ્યા 3 એ આડી રીતના ગુણાકાર કરીએ તો આ 5 તરી 15નો 5, વધી આવશે 1, 4 તરી 12 અને 1 13, તો 13. પછી આ 1 અને આ 2 0, તો આ 1 અને 2 0, તો 13,500 એ જવાબ બનશે. ચલો અહીં આગળ 27 અને અહીં આગળ 45. હવે આ બંનેનો ગુણાકાર કરવો હોય તો કઈ રીતના કરીશું? તો બાજુમાં 27 ગુણ્યા 45 કરી દેવાના. તો અહીં આગળ કરીએ 27 ગુણ્યા 45. ચલો 0, 7 ચોક 28, વધી આવશે 2, 4 દુ 8 ને 2 10, 7 પંચું 35, વધી આવશે 3, 5 દુ 10 અને 3 13. ચલો અહીંયા આગળ 5, 8થી 9 10, 11નો 1, વધી 1, 1 ને 1 2 અને 1, તો 1215. તો અહીંયા આગળ હું લખીશ 1215. હવે શું કરવાનું? તો આ 1 0 અને આ 2 0, એ 2 0 પાછળ મૂકી દઈશું, તો જવાબ કેટલો બનશે? 1,21,500 એ આપણો જવાબ બનશે. ચલો નીચે 100 ગુણ્યા 250, તો અહીંયા આગળ 1, અહીંયા આગળ 25, તો આ 25ની એક સાથે ગુણાકાર કરીએ તો 25 એકા 25, તો અહીંયા આગળ મૂકીશ 25, 25 એકા 25, પાછળ આ 1 2 3 0, તો આ 1 2 અને 3 0, જવાબ કેટલો આવશે? 25,000. ચલો આગળ, અહીંયા આગળ 23 ગુણ્યા 3, તો 3 તરી 9 અને આ 2 તરી 6. ફરી જોઈએ, આ 3 તરી 9 તો 9 મૂકવાના, પછી આ 2 તરી 6 તો 6 આગળ મૂકશું, કેમ? તો આ 2 આગળ આપેલા છે એટલા માટે. પાછળ 0 કેટલી આવશે? તો આ 1, આ 2 અને 3, તો 1 2 અને 3 0 આવશે, એટલે 69,000 આપણો જવાબ બનશે.
ચલો, 200 ગુણ્યા 90.0 આપેલા છે, તો આમાં કઈ રીતના ગુણાકાર કરીશું? હાલ આપણે પોઈન્ટ કાઢી નાખીએ તો 200 ગુણ્યા 900 થશે. તો હા, તો 9 દુ કેટલા થયો? 18. તો એ આગળ હું લખું 18. પછી આ 1 2 3 અને 4 0, તો 1 2 3 અને 4 0 મૂકી દીધા. હવે શું કરવાનું? અહીંયા આગળ આ પોઈન્ટ પછી આ એક સંખ્યા આપેલી છે. અહીંયા આગળ પોઈન્ટ હતો, પોઈન્ટ પછી કેટલી? એક સંખ્યા આપેલી છે. તો શું કરશું? અહીંયા આગળ પોઈન્ટ પછી એક સંખ્યા લાવશું આપણે, તો જવાબ કેટલો આવશે? 18,000.0. આ પાછળનો પોઈન્ટ ન ગણીએ તો ચાલશે, 200 ગુણ્યા 90 જ થાય અને એનો જવાબ આવશે 18,000. ચલો આગળ 520 ગુણ્યા 68, તો અહીંયા આગળ 52 ગુણ્યા 68 કરીશું, જે જવાબ આવશે એની પાછળ 0 મૂકી દઈશું. તો અહીંયા આગળ હું લખું 52 ગુણ્યા 68. ચલો 0, આ 0 કેમ? નીચે બે અંક છે એટલે 1 0. 6 દુ 12નો બગડો વધી 1, 5 6 30 ને 1 31, પ્લસ 8 દુ 16નો છગડો વધી 1, 8 પંચું 40 ને 1 41. તો અહીંયા આગળ 6, 2 વત્તા 1 એટલે 3, 4 વત્તા 1 એટલે 5 અને 3 35 36. તો અહીંયા આગળ હું લખું 35 36, બરાબર. હવે એનો પોઈન્ટ કઈ રીતના મૂકીશું આપણે? તો આમાં પોઈન્ટ આપેલો નથી એટલે પોઈન્ટ મૂકવાની જરૂર નથી. હવે આ જે એક 0 બાકી હતી એ પાછળ મૂકી દઈશું, તો જવાબ કેટલો બનશે? 35,360, બરોબર. ચલો આગળ 340 ગુણ્યા 80, તો એ આગળ આપેલા છે આગળ 34, પાછળ છે 8, તો 34 ગુણ્યા 8 કરીએ તો 8 દુ 16, 8 તરી 24, 8 ચોગ 32, તો 32નો મૂકીએ બગડો, બાજુમાં વધી આવશે 3, 8 તરી 24, 24થી 25 26 ને 27, તો 27, પાછળ આ એક 0 અને આ બીજો 0, તો આ બંને 0, તો જવાબ કેટલો આવશે? 27,200. એટલે પહેલાં શું કરવાનું? જે આગળની સંખ્યા હોય એનો ગુણાકાર કરીશું અને પછી પાછળ 0 મૂકવાના. ચલો અહીંયા આગળ જુઓ, 250 ગુણ્યા 250, આમાં 25 ગુણ્યા 25, તો શું 25 ગુણ્યા 25 કરીશું? નહીં. આગળ આપણે શરૂઆત જ વર્ગ અને ઘનથી કરેલી, એમાં વર્ગની ચર્ચા આપણે કરી. જો એ વિડીયો ન જોયો હોય તો નીચે લિંક આપેલી છે, જોઈ લેવો. 25 ગુણ્યા 25 એટલે શું થાય? 25નો વર્ગ, તો કેટલો થશે? 625. 25નો વર્ગ એટલે 625. હવે આ એક 0 અને આ બીજી 0, તો બે 0 મૂકી દઈશું, તો જવાબ આવશે 62,500. ચલો આગળ 120 ગુણ્યા 100, તો આમાં શું કરવાનું? અહીંયા આગળ આ 12 અને અહીંયા આગળ આ 1, તો 12 એકા તો 12, પછી પાછળ આ 1, આ 2 અને આ 3 0, તો 1 2 3 0, જવાબ આવશે 12,000. ફરી 120 ગુણ્યા 100 કરીએ એટલે 12 એકા 12, તો આ 12, પછી આ 1 2 3 0, તો 1 2 3 0. ચલો 130 ગુણ્યા 130, આમાં શું કરવાનું? 13 ગુણ્યા 13, તો આપણે એ વખત વર્ગની ચર્ચા કરેલી, તો 13નો વર્ગ કેટલો થશે? 169.
જો વર્ગ અને ઘનના વિડીયો ન જોયા હોય તો નીચે લિંક આપેલી છે, પહેલાં વિડીયો જોઈ લેજો, એટલે ઝડપી ખબર પડશે આ ગુણાકારમાં કે વર્ગ અને ઘન કઈ રીતના કરવા. અને આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો વર્ગનો ઉપયોગ કરી સંખ્યાનો ગુણાકાર મેળવી શકાય. તો 13નો વર્ગ થશે 169, તો 169 અને અહીંયા આગળ 0 0, તો 2 0 મૂકી દઈશું, એટલે જવાબ કેટલો આવશે? 16,900. એ બનશે આપણો જવાબ. તો આ રીતના તમે સાદા ગુણાકાર, પોઈન્ટવાળા ગુણાકાર અને શૂન્ય પાછળ આપેલી હોય તો એ ગુણાકાર કરી શકો છો. હવે આગળ આપણે જોઈશું અપૂર્ણાંકના ગુણાકાર કેવી રીતના કરવા. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.